નમસ્કાર મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરવાના છીએ જલારામ બાપાનો પ્રથમ પરચો બનેલી એક ઘટના વિશે વિક્રમ સમત અઢારસો તોતેર એ જલિયાણના લગ્નને ને એક વર્ષ પૂરું થઈ ગયું જલિયાણ હવે સત્તર વર્ષનો થઈ ગયો માતા પિતાથી અલગ થઈ ગયા પછી જલિયાણ અને વીરબાઈ વાલજી કાકાના ઘરે તેમની સાથે જ રહેવા લાગ્યા જલિયાણ દરરોજ વાલજી કાકાની હાટડીએ બેસે અને વેપાર કરે અને વીરબાઈ આખા ઘરની જવાબદારી સંભાળે જલિયાણ વાલજી કાકાની હાટડીએ બેસી અને વેપાર કરે અને હાટડીમાં પોતાનું કાર્ય કરતા કરતા એ આખો દિવસ પ્રભુ શ્રી રામનું સ્મરણ કર્યા કરે રામના નામના જપ કર્યા કરે જલ્યાણ હાટડીએ બેઠા હોય અને જો કોઈ સાધુ સંત કે જરૂરિયાતમંદ આવી ચડે તો તે વાલજી કાકાની હાટડીમાંથી સાધુ સંતોને જે ચીજ વસ્તુઓની જરૂર હોય તે દાનમાં આપી દે વાલજી કાકાની સામે એક વાણિયાની હાટડી તે વાણીઓ સ્વભાવે ખૂબ જ ઈર્ષાળુ અને કંજુસ તે જલિયાની ખૂબ જ ઈર્ષા કરે કારણ કે જ્યારથી જલિયાણે વાલજી કાકાની હાટડીએ બેસવાનું શરૂ કર્યું હતું ત્યારથી હાટડીનો વેપાર એ દિવસે ને દિવસે વધતો જતો હતો લોકોને જલિયાણનો વિનમ્ર અને દયાળુ સ્વભાવ ખૂબ જ ગમતો ગ્રાહકો વાણિયાને બદલે જલિયાણની હાટડીએ જતા અને તેના વખાણ કરતા કે જલિયાણ બહુ જ દયાળુ અને વિનમ્ર છે એ બધા ગ્રાહક સાથે પ્રેમથી વર્તન કરે છે અમીર ગરીબ કોઈ પણ ગ્રાહક હોય એ બધા સાથે એ શાંતિથી વાત કરે છે અને વાણિયાના કંજુસ ને ઈર્ષાળુ સ્વભાવની નિંદા કરતા જેના કારણે હવે વાણિયો જલિયાણ વાલજી કાકાની હાટડીમાંથી કઢાવવાનું એ ષડયંત્ર રચતો વાલજી કાકાના કાન ભરતો પોતાની હાટડીએ આવતા ગ્રાહકોને જલિયાણની વિરુદ્ધ ઉશ્કેરવાની એ કોશિશ કરતો પણ તે દર વખતે અસફળ થતો એ પોતાની હાટડીએ બેઠા બેઠા જોયા કરે કે જલિયાણ વાલજી કાકાની હાટડીમાંથી ચીજ વસ્તુઓ દાનમાં આપ્યા કરે છે વેપાર કરવાને બદલે એ આખો દિવસ એ પ્રભુ શ્રીરામનું સ્મરણ કર્યા કરે છે તે વારંવાર વાલજી કાકાને ફરિયાદ કર્યા કરે છે કે વાલજી કાકા આ તમારો જલો એ વેપાર કરવાને બદલે એ આખો દિવસ પ્રભુ શ્રી રામનું સ્મરણ કર્યા કરે છે જો તમારી આટડીએ કોઈ સાધુ સંત કે જરૂરિયાતમંદ આવે તો તેને તમારી ચીજ વસ્તુઓ દાનમાં આપી દે છે જલો તમારી આટડીએ વેપાર કરવા નથી બેસતો પણ દાન ધરમ કરવા બેસે છે જો તમારો જલો આમ જ દાન ધરમ કર્યા કરશે અને વેપાર નહીં કરે તો તમારે હાટડી બંધ કરવાનો વારો આવશે એ તો તમારી હાટડી આ બજારમાંથી ઉઠાવી દેશે તમે તમારી હાટડી જલાના ભરોસે ન રાખો તમારી હાટડીમાંથી વાલજી કાકાને કહે કે જલાના ભરોસે ન રહો જલા પર ભરોસો ન કરો તમારી હાટડી તમે પોતે સંભાળો પણ વાલજી કાકા તે વાણિયાની વાત પર ધ્યાન ન આપે તેઓ તો વાણિયા પર ગુસ્સે થઈ જતા અને કહેતા જલો મારો ભત્રીજો નહીં પણ મારો દીકરો છે આ હાટડી પર જેટલો હક મારો છે એનાથી વધુ હક મારા જલાનો છે તમે મારા જલાની ઈર્ષ્યા કરો છો એટલે એના વિશે ઊંધું ચતું બોલો છો બાકી મારો જલો તો બહુ જ મહેનતું છે તે આખો દિવસ હાટડીએ બેસીને એ મન લગાવીને વેપાર કરે છે વાલજી કાકાનો ગુસ્સો જોઈને એ વાણીઓ ચૂપ થઈ જાય પણ એ મનમાં વિચાર કે એક દિવસ હું વાલજી કાકાને નજરો નજર દેખાડીશ કે જલો તેમની હાટડી કેવી રીતે લૂંટાવે છે અને તેને એક વખત તે મોકો મળી પણ ગયો એક દિવસ બન્યું એવું કે સવારનો સમય હતો બજારમાં વેપારીઓ પોતપોતાની હાટડીઓ ખોલીને સાફ સફાઈ કરી રહ્યા હતા જલિયાણ પણ વાલજી કાકાની હાટડીએ જઈને હાથમાં કપડું લઈને એ સાફ સફાઈ કરી રહ્યો હતો હાટડીની વસ્તુને સાફ કરીને એ વ્યવસ્થિત ગોઠવતો હતો ત્યાં બજારમાં સાધુ સંતોની એક મંડળી આવી પહોંચી સાધુ સંતોની મંડળી કેસરી રંગની ધોતી જનોઈ ધારી એક હાથમાં કમંડળ અને બીજા હાથમાં ચીપીઓ તથા ખભે જોળી લટકાવીને એ ચીપીઓ વગાડતા જાય છે અને આગળ વધતા જાય છે કોઈ હાટડી આવે એટલે હાટડી ઉભારીને હાથ ઊંચો કરીને એ ચીપીઓ વગાડે અને અલખ નિરંજન અલખ નિરંજન બોલે સાધુ સંતોની મંડળી બજારમાં ચક્કર લગાવી રહી છે પણ વહેલી સવારનો સમય હતો અને વેપારીઓ હજી તો પોતાની દુકાનો ખોલી જ હતી હજી તો દુકાનમાં બોણી પણ નથી થઈ બોણી કર્યા વિના સવાર સવારમાં સાધુઓને ક્યાં મફતમાં આપવું તેમ વિચારીને કોઈ પણ વેપારી તે સાધુ સંતોની મંડળી સામે ધ્યાન નહોતા આપતા સાધુ સંતોની મંડળી પેલા વાણિયાની હાટળીયા આવી પહોંચી એટલે મંડળીના મહંતે હાથ ઊંચો કરીને ચીપિયો વગાડ્યો અને બોલ્યા અલખ નિરંજન અલખ નિરંજન કહીને ઊભા રહ્યા તેમની સાથે બધા સાધુ સંતો પણ ઉભા રહી ગયા સાધુ સંતોની મંડળીના મહંતે કહ્યું શેઠ સીધું મળશે અમે જાત્રા કરવા માટે નીકળ્યા છીએ જો સીધું મળે તો અમે રામજીના મંદિરે જઈને ભોજન બનાવીને ભોજન ગ્રહણ કરી શકીએ વાણીઓ તો આ મોકાની તલાશમાં જ હતો એણે મનમાં વિચાર કર્યો કે હું દર વખતે વાલજી કાકાને કહું છું કે તમારો જલો વેપાર કરવાને બદલે તમારી હાટડીમાંથી બધી ચીજવસ્તુઓ દાનમાં આપ્યા કરે છે તો તેઓ મારા પર વિશ્વાસ નથી કરતા અને મારા પર ગુસ્સો કરીને મને જ ચૂપ કરી દે છે આજે બરાબરનો મોકો મળ્યો છે વહેલી સવારનો સમય છે હાટડીએ હજી તો બોણી પણ નથી થઈ આ સાધુ સંતોની ટોળીને જલિયાણની હાટડીએ જ મોકલી દઉં જલો આ સાધુ સંતોને જોતા જ સીધું દાનમાં આપશે એ સમયે જ હું વાલજી કાકાને બોલાવી લાવીશ અને એમને નજરો નજર દેખાડીશ પોતાની નજરે જોયા પછી એ વાલજી કાકા મારી વાત પર ચોક્કસપણે ભરોસો કરશે અને તેઓ જલિયાણ પણ ભરોસો કરવાનું છોડી દેશે અને તેને હાટડી બેસવાની પણ ના પાડી દેશે જો જલિયાણ હાટડી આવવાનું બંધ કરી દેશે તો વાલજી કાકાની આટડીએ જતા ઘરાક ફરી મારી આટડીએ આવવા લાગશે અને મારા વેપારમાં પણ વધારો થશે વાણીઓ પોતાના વિચારોમાં ખોવાયેલો હતો એટલે તેણે સાધુ સંતોને કોઈ જ જવાબ ન આપ્યો સાધુએ ફરી ચીપીઓ વગાડ્યો અને સહેજ ઊંચા અવાજે પૂછ્યું બચા સીધું મળશે સાધુનો અવાજ સાંભળીને એ વાણીઓ પોતાના વિચારોમાંથી બહાર આવ્યો અને તેને તરત જ એ જલિયાણ એટલે કે વાલજી કાકાની સામે આંગળી ચીંધીને એ સાધુઓને કહ્યું મહારાજ સામે જ જલિયાણની સામેટડી છે તમે ત્યાં જાઓ ત્યાં તમારી દરેક મનોકામના પૂરી થશે તમે જે માગશો તે તમને ત્યાં મળી રહેશે તમારે જેટલું સીધું જોઈતું હોય તે ત્યાં મળી રહેશે વાણિયાની વાત સાંભળીને એ સાધુ સંતો તો ઠીક ઠીક હે બચ્ચા તુમારા કલ્યાણ હો ત્યાંથી ચાલતા થયા અને પહોંચ્યા જલિયાણની હાટડીએ જલિયાણ દુકાનમાં ચીજવસ્તુઓ આગી પાછી કરીને ત્યાં સાફ સફાઈ કરતો હતો અને ફરીથી વસ્તુઓ તેની જગ્યાએ વ્યવસ્થિત ગોઠવતો હતો સાધુ સંતોની મંડળીને જોઈને જલિયાણ પોતાનું કામકાજ મૂકીને એ થઈ ગયો અને સાધુ સંતો જોડીને પ્રણામ કરીને કહ્યું પધારો મહારાજ પધારો બોલો મહારાજ આજ્ઞા કરો કે હું તમારી શું સેવા કરી શકું સાધુ સંતોની મંડળીમાંથી એક વૃદ્ધ સાધુએ કહ્યું અમે ગોકુળ મથુરાથી આવ્યા છીએ દ્વારકા પ્રભાસ પાટણ અને ગિરનાર ની યાત્રા કરવા માટે નીકળ્યા છે અમારી મંડળીમાં દસ થી બાર સાધુઓ છે આપ દયાળુ શેઠ લાગો છો શેઠ અમને પાકા સીધાની વ્યવસ્થા કરી આપો તો આટલું બોલીને તે વૃદ્ધ સાધુ ચૂપ થઈ ગયા જલિયાણ આગળ કંઈ પણ પૂછ્યા વિના ભલે મહારાજ એમ કહીને સીધું પેક કરવા લાગ્યો પેલા વૃદ્ધ સાધુએ બીજા સાધુ સંતને કહ્યું કે તમે મંદિરે પહોંચો હું સીધું લઈને આવું છું બીજા સાધુ સંતો મંદિરે જવા માટે આગળ ચાલવા લાગ્યા અને તે વૃદ્ધ સાધુ ત્યાં હાટડીએ ઓટલા પર બેસી ગયા જલિયાણે તો એ સાધુ સંતોની માંગણી પ્રમાણે લોટ દાળ ગોળ ઘી અને બીજી પરચોરણ ચીજ વસ્તુમાંથી કાઢીને એ અલગ અલગ પોટલીમાં બાંધી દીધી અને વૃદ્ધ સાધુ પાસે ઘી લેવા માટે કોઈ વાસણ ન હતું તો જલિયાણે હાટડીમાંથી અંદાજે પાંચેક શેર ઘી સમાય તેવડો લોટો લઈને એ આખો ભરી દીધો અને પાણકોરામાંથી પાણકોરામાંથી દસ હાથ જેટલું પાણકોર પણ કાઢી આપ્યું વાણીઓ પોતાની હાટડીએ બેસીને આ બધું જોઈને મનમાં બોલ્યો આ જલિયો તો વાલજી કાકાને આમ જ લૂંટાવી દેશે એમની હાટડી બજારમાંથી ઉઠાડી મૂકશે આજે તો વાલજી કાકાને નજરો નજર દેખાડીશ પછી તો જલાનું આવી બન્યું એમ વિચારીને વાણીઓ તો મનોમન ખુશ થવા લાગ્યો સીધું જોઈને વૃદ્ધ સાધ તો ચિંતામાં પડી ગયા કે આટલો બધો સામાન અલગ અલગ પોટલીમાં બાંધેલો છે આટલી બધી પોટલીઓ ઉપાડીને મંદિર સુધી લઈ કેવી રીતે જવી જલિયાણ સાધુના મનની વ્યથા સમજી ગયો જલિયાણે સાધુને કહ્યું મહારાજ તમે આગળ ચાલો હું સામાન પહોંચાડી દઉં છું એમ કહીને તેણે હાટડી બંધ કરી દીધી અને સામાનની પોટલીઓ ખભે ઉપાડી લીધી અને એક હાથમાં ગોળનો ભીલો અને બીજા હાથમાં એ પાંચ શેર ઘીનો લોટો લઈને હળો મહારાજ એમ કહીને ઊભો થયો સાધુ મંદિર તરફ આગળ ચાલવા લાગ્યા જલિયાણ મનમાં પ્રભુ શ્રીરામનું નામ સ્મરણ કરતા એ સાધુની પાછળ ધીમા પગલે ચાલવા લાગ્યો સાધુ સંતોની મંડળી થોડી આગળ ચાલીને એક ઝાડ નીચે વિશ્રામ કરવા ઊભી હતી ત્યાં પેલા વૃદ્ધ સાધુ અને જલિયાણ બંને ત્યાં આવી પહોંચ્યા એ વૃદ્ધ સાધુ પણ સાધુ સંતોની મંડળી સાથે ભળી ગયા અને રામધૂન બોલતા બોલતા એ આગળ ચાલવા લાગ્યા જલિયાણ સામાન ઉપાડીને તેમની પાછળ પાછળ એ ચાલવા લાગ્યો વાણીઓ દરરોજ વાલજી કાકાને કહેતો કે જલિયો તમારી દુકાન લૂંટાવે છે પણ વાલજી કાકાને જલિયાણ પર અનહદ પ્રેમ તેઓ પર ક્યારેય વિશ્વાસ ન કરે વાણિયા વાલજી કાકાને નજરો નજર દેખાડો પોતાની નજરે જોઈને વાલજી કાકાને ભરોસો થઈ જશે અને તેઓ આ જલાને હાટડીમાંથી કાઢી મૂકશે પછી ગરાક ફરી મારી હાટડીએ આવવા લાગશે મારો વેપાર વધી જશે લોકોના વિચારીને વાણીઓ દોડ્યો વાલજી કાકાને બોલાવા માટે વાલજી કાકા એ સમયે પોતાની હાટડી તરફ જ આવતા હતા રસ્તામાં જ વાણીઓ તેમને ભેગો થઈ ગયો વાલજી કાકાએ કહ્યું શું થયું આમ હળી કાઢતો કાઢતો કેમ આવે છે તું કહ્યું હાલો વાલજી કાકા આજે તો તમને નજરો નજર કે જલિયો તમારી દુકાન કેવી રીતે લૂંટાવે છે હું તમને રોજ કહું છું પણ તમે મારી વાત પર ભરોસો નથી કરતા અને મારા પર જ ગુસ્સો કરીને મને ચૂપ કરાવી દો છો હાલો મારી હારે આજે તો તમારી નજરે જોઈ પોતે જ સાધુઓની સાથે સીધું સામાન મંદિરે પહોંચાડવા ગયો છે તો બોણી પણ નથી થઈ ત્યાં તમારા જલિયાએ કેટલું સીધું કાઢીને એ સાધુ સંતોની મંડળીને દાનમાં આપી દીધું અને હાટડી બંધ કરીને એ સીધું પહોંચાડવા માટે તેમની સાથે મંદિરે હાલતો થયો વાણિયાની વાત સાંભળીને વાલજી કાકા તો ગુસ્સે થઈ ગયા અને બોલ્યા કઈ બાજુ ગયા છે હાલ દેખાડ મને જો તારી વાત સાચી હશે તો હું જલિયાને નહીં છોડું અને જો તારી વાત ખોટી નીકળી તો યાદ રાખજે મારાથી ભૂંડું કોઈ નહીં વાણિયાએ કહ્યું મારી હારે હાલો તો ખરા તમારી નજરે જોયા પછી

જલિયાણને પકડવા માટે જે તરફ જલિયાણ પેલા સાધુ તરફ ગુસ્સામાં ચાલવા લાગ્યા જલિયાણ તો આ બધી વાતથી અજાણ મનમાં પ્રભુ શ્રીરામ નામનું સ્મરણ કરતો જાય છે અને ખભા પર સીધું સામાનની પોટલીઓ લટકાવી છે એક હાથમાં પાંચ શેર ઘીનો લોટો અને બીજા હાથમાં ગોળનો ભીલો પકડીને

જલિયાણ ઉભો રહી ગયો અને પાછળ ફરીને જોયું એ તો મનમાં પ્રભુ શ્રીરામના નામના જાપ કરતો હતો શ્રી રામ રામ જય રામ વાલજી કાકા ગુસ્સામાં પગ પછાડતા એ જલિયાણ પાસે આવ્યા વાલજી કાકા એ ગુસ્સામાં રાડ પાડીને જલિયાણ ને પૂછ્યું એ જલિયા ક્યાં જાય છે અને આ પોટલામાં શું સળગાવ્યું છે જલિયાણે શાંતિથી જવાબ આપ્યો વાલજી કાકા આ પોટલામાં આમાં સળગાવવાના છાણા છે વાણિયાએ કહ્યું વાલજી કાકા આ જલ્યો જૂઠું બોલે છે આમાં તો ગોળનો વિલો છે મેં મારી સગી આંખે જોયું છે કે જલિયાએ આ પોટલામાં ગોળનો ભીલો બાંધ્યો છે જો તમને મારા પર ભરોસો ન હોય તો તમે પોતે જોઈ લો અને વાણિયાની વાત સાંભળીને વાલજી કાકાને વધુ ગુસ્સો આવ્યો એમણે ગુસ્સામાં આવીને લાવ જોવા દે મને એમ કહીને જલિયાણના હાથમાંથી એ પોટલું ઝૂટવી લીધું અને ખોલીને જોયું તો તેમાંથી ખરેખર છાણા નીકળ્યા એ જોઈને વાણિયાની આંખો ફાટી ગઈ વાલજી કાકાએ ગુસ્સાથી મોટી આંખો કરીને એ વાણિયા સામે જોયું વાણિયાએ પોતાનો બચાવ કરતા કહ્યું વાલજી કાકા હું સાચું કહું છું મારા પર ભરોસો કરો મારી નજરની સામે જ તમારી હાટડીમાંથી પોટલામાં બાંધ્યો હતો ત્યાં તો વાણિયાની નજર એ જલિયાણના હાથમાં રહેલા લોટા પર પડી અને વાણિયાએ જલિયાણના હાથમાં રહેલા લોટા સામે આંગળી ચીંધીને કહ્યું વાલજી કાકા લોટામાં જુઓ એમાં અંદાજે પાંચેક શેર ઘી છે વાલજી કાકા એ જલ્યાણ સામે ગુસ્સાથી જોયું જલિયાણે કહ્યું વાલજી કાકા આ લોટામાં તો પાણી છે એમ કહીને લોટો આગળ ધર્યો વાલજી કાકાએ નમીને લોટામાં જોયું તો તેમાં ખરેખર પાણી હતું વાલજી કાકાનો ગુસ્સો શાંત થઈ ગયો તેમને જલિયાણને કહ્યું જા બેટા જલા આ સાધુઓનો સામાન પુગાડી દે અને જલ્દી આટડીએ પહોંચ હું અહીંથી સીધો આટડીએ જ જાઉં છું તું પણ આ સામાન પુગાડીને જલ્દી આવ આજે બહુ કામ છે જલિયાણે હાથમાં સામાન ઉપાડીને ફરી રામ નામનું સ્મરણ કરતો કરતો એ આગળ ચાલવા લાગ્યો વાલજી કાકા વાણિયા પર ગુસ્સે થઈ ગયા ને દાંત ભીસીને કહ્યું જોઈ લીધો તે પોટલામાં ગોળ નહીં લોટામાં પાણી હતું હોય ત્યારે મારા જલાની ફરિયાદ કર્યા કરે છે આજ પછી ખબરદાર જો મારા જલા વિશે એક પણ શબ્દ કયો છે તો વાણિયાએ વાલજી કાકાને શાંત કર્યા અને પોતાનો બચાવ કરતા કહ્યું ના વાલજી કાકા હું જૂઠું નથી બોલતો મેં મારી સગી આંખે જોયું છે કે તે સાધુ અને તમારી સીધું કાઢી આપ્યું છે આ આ તો સાધુએ નજર બાંધી હશે વાલજી કાકા તમે હાટડીમાં જઈને પાનખોરું માપી લ્યો જલિયાણે પાણખોરા માંથી અંદાજે દસે ખાત જેટલું પાનખોરું પણ એ માપીને કાઢી આપ્યું છે એમાં તો સાધુની નજરબંધી નહી આવે ને વાલજી કાકાએ કહ્યું હાટડીએ જઈને પણ માપી લઈએ એમ કહીને વાણીઓ અને વાલજી કાકા ઉતાવળે પગલે ચાલીને એ હાટડીએ પહોંચ્યા વાલજી કાકાએ હાટડી ખોલી અને હાથમાં પાણકોરું લઈને માપ્યું તો એ પણ બરાબર નીકળ્યું વાલજી કાકા વાણિયા સામે ગુસ્સાથી જોઈને બોલ્યા તમે બધા મારા જલિયાની ઈર્ષા કરો છો મારો જલિયાણ તો પરોપકારી જીવ છે એ તો સાધુઓથી સામાન ઉપડતો નહીં હોય એટલે એમની હારે પુગાડવા ગયો હશે આ બધું જોઈને ફક્ત વાણ્યો જ નહીં પણ જલિયાણની ઈર્ષ્યા ઈર્ષા કરનાર એ બધા વેપારીઓ ચૂપ થઈ ગયા સાધુ સંતોની મંડળી એ મંદિરમાં પહોંચી જલિયાણ પણ તેમની પાછળ થોડી વારમાં મંદિરે પહોંચી ગયો તેણે સાધુ સંતોને ભોજન બનાવવામાં મદદ કરી સાધુઓએ જલિયાણે આપેલા સીધામાંથી લચપચતા ઘીના લાડુ બનાવ્યા તે લાડુઓનો મંદિરમાં પ્રભુને પ્રસાદ ધરાવ્યો અને પછી તે લાડુ પ્રસાદી રૂપે એ બધા સાધુ સંતોએ પોતે ખાધાને સંતુષ્ટ થયા ઘીમાં લચપત્તા લાડુ ખાઈને તે સાધુએ તેનું મન હવે વેપાર કરવામાં લાગતું ન હતું તેના મનમાં વારંવાર એક જ વિચાર આવવા લાગ્યો કે પ્રભુ એક વખત તો તમે સાક્ષાત આવીને ઉભા રહ્યા અને મારી લાજ રાખી આ સંસારની જંજાળું મારે શું કામ જ્યાં હું શાંતિથી પ્રભુ ભક્તિ પણ ન કરી શકું કે ન તો સાધુ સંતોની સેવા કરી શકું જલિયાણના હૃદયમાં આવે સંસારની રહી સહી મોહ માયા પણ ખતમ થઈ ગઈ અને તેના મનમાં ઈશ્વર પ્રત્યે અતુટ શ્રદ્ધા બંધાઈ ગઈ જલિયાણે ઈશ્વરને પ્રાર્થના કરી હે પ્રભુ તે આજે જે પ્રમાણે મારી લાજ રાખી છે એ જ રીતે આગળ પણ મારી લાજ રાખજે અને તે દિવસથી જલિયાણ ઉદાસ રહેવા લાગ્યો એક દિવસ વાલજી કાકાએ પૂછ્યું બેટા જલિયાણ કેમ ઉદાસ રહે છે તને મારી વાતનું ખોટું લાગ્યું છે એ તો વાણિયાની વાતમાં આવી ગયો હતો અને હું ગુસ્સામાં હતો એટલે તને જલિયાણે વાલજી કાકાને વચ્ચેથી જ અટકાવીને કહ્યું ના વાલજી કાકા તમે તો મારા વડીલ છો તમારી સેવા કરવી અને આ મારો ધર્મ છે અને તમને અમારા પર ગુસ્સો કરવાનો પૂરો હક છે મને તમારી કોઈ નથી પણ વાલજી કાકા મને ચાર ધામની જાત્રા કરવાની ઈચ્છા છે જો તમે રજા આપો તો હું ચાર ધામની યાત્રા કરી આવું વાલજી કાકાએ કહ્યું બેટા હજુ તારી ઉંમર ઘણી નાની છે જાત્રા કરવી સહેલી નથી બે ત્રણ વર્ષ પછી જજે બેટા કરવા માટે પગપાળા ચાલીને જવું પડે કરવામાં એકાદ વર્ષ પણ નીકળી જાય અને ક્યારેક તો એક વર્ષથી પણ વધુ થઈ જાય ક્યારેક અન્નજળની સગવડ પણ ન થાય તો ભૂખ્યા અને તરસ્યા પગપાળા ચાલીને લાંબો પંથ કાફવો પડે તારી ઉંમર હજી ઘણી નાની છે એટલું કષ્ટ તારાથી સહન નહીં થાય દીકરા અને ત્યારે વાલજી કાકાએ જલિયાણને સમજાવ્યો એટલે તેણે પોતાના પિતા સમાન એ કાકાની આજ્ઞા માની લીધી પણ તેનું મન માનતું ન હતું તે ઉદાસ જ રહેતો હતો તે ન તો વ્યવસ્થિત ભોજન કરતો કે ન તો રાત્રે શાંતિથી સૂઈ જ શકતો અંતે વાલજી કાકા જલિયાણના ચહેરા પરની ઉદાસી જોઈ ન શક્યા અને તેમણે જલિયાનની ખુશી માટે તેને ચાર ધામની જાત્રાએ જવાની રજા આપી દીધી મિત્રો વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં જય શ્રી કૃષ્ણ રાધે રાધે જય જલારામ બાપા